સુરતમાં લિફ્ટ દુર્ઘટનાના બનાવો સતત વધી રહ્યા છે. ક્યારેક લિફ્ટની અંદર લોકો ફસાઈ જતા હોય છે તો ક્યારેક લિફ્ટ તૂટી પડવાના કારણે દુર્ઘટના બનતી હોય છે. ત્યારે મોતી પેલેસ એપાર્ટમેન્ટની અંદર ચોથા માળેથી લિફ્ટ નીચે પટકાતા બે લોકોને ગંભીર ઈજા પહોંચી હતી. બંને ભાઈઓને પગના ભાગે ફ્રેક્ચર થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. હજુ પણ એક ભાઈ હોસ્પિટલના ખાટલાની અંદર છે, ત્યારે એક ભાઈને રજા આપી દેવામાં આવી છે. લિફ્ટની ક્વોલિટીને લઈને સવાલ. મોતી પેલેસના પ્રમુખ મિથુન ટેલરે કહ્યું હતું કે રવિવારે જ લિફ્ટ રિપેર કરાઈ હતી. 3 કલાક રિપેરિંગ કામ ચાલ્યું હતું, જેમાં બે વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી હતી. સસ્તી લિફ્ટ નાખી હોવાથી દુર્ઘટના બની છે. ત્યારે અમારી માંગ છે કે યોગ્ય કરવામાં આવે, કારણ કે હજુ હમણાં જ બિલ્ડિંગ બની છે. પછડાટ વાગ્યો ઈજાગ્રસ્ત રુશાલીબેને કહ્યું કે હું સવારે 8:30 વાગે લિફ્ટમાં હતી. ચાર લોકો હતા. ચોથા માળેથી લિફ્ટ નીચે પડી હતી. મને પણ થોડું વાગ્યું હતું. અંદર ધુમાડો આવી ગયો હતો. કેમેરા તૂટી ગયા હતા. પછડાટ ખૂબ વાગ્યો હતો. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
શું નામ તમારું, શું ઘટના બની?
મારું નામ છે મિથુન પ્રફુલચંદ્ર ટેલર. 502 નંબરમાં હું રહું છું ને મોટી પેલેસનો હું પ્રમુખ પણ છું. એ માટે બધાને ખાતરીપૂર્વક બધાનું ધ્યાન રાખું બી છું.
શું ઘટના બની છે? કંઈક દુર્ઘટના બની છે?
ઘટના એ બની છે કે રવિવારે લિફ્ટ રિપેર કરવામાં આવી હતી. 3 કલાક રિપેર કરવામાં આવી હતી, તો પણ લિફ્ટ વાઇબ્રેટ મારતા બુધવારે લિફ્ટ ચોથા માળેથી નીચે પડી છે. એ માટે અમારા સભ્યના, એપાર્ટમેન્ટના સભ્ય બે ભાઈને બહુ ખરાબ રીતે વાગ્યું છે. એ વાત, હા.
માંગ શું તમારી?
માંગ એ છે કે અમને લિફ્ટ નવી ને વ્યવસ્થિત હારામાની લિફ્ટ રાખીને આપે ને ફાયર સેફ્ટી બી નથી, એ પણ અમને કરીને આપે. ને અમારે 2 વર્ષ જ હજુ એપાર્ટમેન્ટને થયા છે.
શું આમાં બિલ્ડરની બેદરકારી કે શું લાગે તમને?
બિલ્ડરની બેદરકારી એ લાગે છે કે બધાનું કેવું હોય છે કે લિફ્ટ અલકામાની લાખી છે ને લિફ્ટ છે 4,71,000ની જ લાખી છે ને બહાર બધાને કે 7 લાખની લાખી છે.
क्या नाम आपका?
वृषाली बेन।
वृषाली बहन, बताइए किस तरीके से दुर्घटना हुई, किस तरीके से आप लिफ्ट में जा रहे थे और क्या हुआ था?
बुधवार को 8:30 बजे सवारे काम पर जाती थी, तो हमें लिफ्ट में गया तो चौथा माले से लिफ्ट नीचे गिर गया।
कितने लोग थे उसमें?
ચાર લોગ था અમે. બે ભાઈને વધારે લાગી ગયા છે અને મને પગમાં લાગી ગયા છે. પછી કેમેરા તૂટી ગયા, બધા વાયર બધા નીકળી ગયા.
किस तरीके का माहौल था उसमें, लिफ्ट में?
હે, वो અંદર का ધુંબાડા થઈ ગયા, બધું માટી આવી ગયા, પાવર ગયા.